Starcrime News માં આપનું સ્વાગત છે. જીલ્લા કલેકટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા તાલાલા તાલુકાના વીરપુર ગામે હાઈવે ટચની કિંમતી સરકારી જમીન પર થયેલ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. માનનીય કલેક્ટર સાહેબ દિગ્વિજયસિંહ જાડેજાની સૂચનાથી પ્રાંત અધિકારી વેરાવળ, મામલતદાર તાલાલા તથા એમની ટીમ સાથે રાખી સરકારી જમીન પર થયેલ દબાણ દૂર કરવાની ડ્રાઈવ હાથ ધરવામાં આવી. તાલાલા તાલુકાના વીરપુર ગામના સરકારી સર્વે નંબર એકસો સત્તર પૈકીની આશરે એક ચોરાણું જીરો જીરો ચોરસ મીટર એટલે કે બાર વીઘા જમીન, જેની બજાર કિંમત આશરે છ કરોડ રૂપિયા છે. આ જમીન તાલાળા સાસણ સ્ટેટ હાઈવે ટચની હતી, જેમાં બંને બાજુ આવેલ મોકાની સરકારી જમીન કે જેમાં બિનઅધિકૃત રીતે ઢોર ઢાખરા રાખી વાડો કરી પેશકદમી કરેલ તેમજ ગેરકાયદેસર રીતે ખેતી વિષયક દબાણ કરેલ હતું. આ સરકારી જમીન પરનું ગેરકાયદેસર દબાણ સંપૂર્ણપણે દૂર કરવામાં આવેલ.